આજે મોળાકત વ્રતનો પહેલો દિવસ. નાની ગોયરું, જે નાની કુમારિકા દીકરીઓ હોય છે એ ગોયરમાની પૂજા કરે છે.
ચોખા ચોડી દે.
અબીલ ગુલાલ બધું છાંટી.
હમ ચાંદલો કર્યો ને એના ઉપર લગાવ બધું.
ચાંદલો કર્યો અહીંયા લગાવ બે.
ગુલાલ નાખ.
પછી આયડા દોયડા ચડાય. બે હાથથી પકડ, મોર ઉપર. એ બસ, હવે પહેરાવી દે. હાર પહેરાવી ને, હાર પહેરાવી એ બસ. હવે ચુંદડી રહી ને એ ચડાવી દે માથે. આ ચુંદડી અંદર પાડી. હા, અને હવે આ સોપારી પૈસોની બાજુ મૂકીને નીને ચાંદલો કર્યો. સોપારી તો ઓલા પૂજા આપવામાં આવી પેલા પૈસો મૂકવાનો. હા, પૈસાનો ચાંદલો કર્યો, બરોબર. સોપારી ચાંદલો કર્યો. સોપારી હવે રહી ગયું કઈ ના કરે. હવે આમ ચોખા ઉડાડીને, હા, અહીંયા હું બધું કઈ આને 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 સોપારી પૈસા, સોપારી પૈસા ને અબીલ ગુલાલ ને ચડાય, એમ ચડાય ને.
ચોખા, અબીલ, ગલાલ, કંકુ, સોપારી.
હા, એ બસ ગુલાલ ચડાય. અબીલ, હા, ચોખા મોઈ. પછી બધા ચોખા બે વખત ઉડાડી પછી પગે લાગે.
પછી આ ઝવેરા ને પાંચ કંકુના ચાંદલા કર.
હા, જવે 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 જવેરા ને જેનું જવારાને આમ આમ બે પાંચ વખત આ આ કંકુ લે. હા, એ પાંચ વખત કે જવારાની પૂજા થઈ જાય. આમ બે પાંચ વખત લેવાય, પાંચ વખત લેવાય. એ હા, એ બસ. ત્રીજી વખત લે.
પછી હાથમાં પાણી લઈને આવી રીતના આમ કરી દે.
આવડશે? આવડશે? આમ ભાઈ, આ બસ. એ પાણી ઘરે
હમ, પગે લાગી લો.
લાગે ને ઝવેરા.
હા, આમ કરે.
હું આમાં ઊભી રહ્યા બાજુ.
આ ધરાય.
પછી ચોખા લગાવી દે.
જો બેટા વાટકીમાં.
આ પૂજા પર બધો ચડાવવાનો છે. આ ચોખા ચડાવવાના, પછી અબીલ, ગલાલ, કંકુ.
ફ્રૂટ મૂકી દે.
એ જ આ બાજુ તાર મમ્મી બાજુ જો.
નજીક રે.
અહીંયા ચાંદલો કરવાનો, પછી ચોખા લગાવવાના, પછી અબીલ, ગલાલ, કંકુ બધું ચડાવી દો જરા જરા માતાજીને.
નાગલા ચડાવી.
હમ.
આ આ એ રૂપિયા સોપારી ને એવું મેં
નાગલા ચુંદડી ચડાવી દેવાના.
આમ માથા ઉપર આ રૂપિયો લઈને
પછી રૂપિયો ને પૈસો ને બધું અહીંયા મૂકીને એને ચોખ્ખો કર.
રૂપિયાની ચાંદલો કરી નાખ, રૂપિયાની ચાંદલો કરી નાખ. બધું ચાંદલો કરી નાખી બધા એમ ફૂલ ચડાવી દે. અહીંયા ચડે. આ ફ્રૂટ લઈ, આ કેળું મૂકી દે સાઈડમાં મેં ઉપર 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 આમ.
ઉપર. પછી અહીંયા જબારાને પાંચ વખત આમ ચાંદલા કર આવી રીતના.
જવારાને
હમ. જબારાની પૂજા. બસ પગેલા પાણીની ધારાવાળી કર આમ.
પાણીને પાણી લઈ લોટી માં આ ઓલા હાથે લેવાનું, ઓલા હાથે, આ હાથે પાણી, બીજું પગ, બીજું પગ, પગે લાગે.
અને જબારાને આવી રીતના પ્રદક્ષિણા.
એ આંતે યાદ.
જો આમ હોય ને, આમ લેવાય, આમ લઈ આમ ચોખાને એવું ચાંદલો હોય ને ત્યારે જ આમ અડવાનું હોય. બધું હોય ખુલ્લું.
હમ ચોખા ચડાવો. ચડાવો. હા, અબીલ ગુલાબ આ આયુ ચડાવો, આ ચડાવો.
હવે ખેતર ખેડશે દીકરીઓ. આવી રીતે પાંચ હાંઠા લેવાના અને ચોરસ કરવાનું અને એને ખોડવાના અને પછી આવી રીતે ખેતર ખેડવાનું. આવી રીતે દીકરીઓ ખેતર ખેડતી હોય છે.
હવે અબીલ ગુલાલ નહીં કરી નાખ. બસ બસ. ફૂલ મેકી દેવાનું. ફૂલ બધા મેકી દે. પગે લાગી લે.